ચાલો, આજે એક પાછું નવું જાદુ લઈને આવી છું. આ જાદુ તો એવું છે ને કે માણસ માત્ર હઠીલું હોય, જિદ્દી હોય એવું થોડું જ, આ પત્તાય હઠીલા ને જિદ્દી છે. આ એવું જાદુ છે કે આમાં ખેંચેલું પત્તું ગમે એમ કરીએ ને એ ચોથા ક્રમે આવીને જ બેસી જાય, ચોથા ક્રમે આવીને જ બેસી જાય. જોજો, આપણે જોઈએ. આ જાદુ બાવને બાવન પત્તાનું જાદુ નથી, કોઈ પણ દસ પત્તાનું જાદુ છે. એટલે આપણે આમાંથી રેન્ડમ દસ પત્તા કાઢી લઈએ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આડી અવળી જગ્યાએથી આપણે દસ પત્તા કાઢી લીધા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. આ દસ પત્તામાંથી કોઈ પણ પત્તું તમારે ખેંચી લેવાનું. જો પહેલાં હું આ જાદુ કરું છું, પછી તમને એનું ટ્યુટોરિયલ શીખવીશ. ગમે તે પત્તું ખેંચી લો, એ કેમેરામાં બતાવી દેજો,
હમ.
ઉપર મૂકી દો. બરોબર? હવે તમે કોઈ એકથી દસની અંદર કોઈ પણ એક આંકડો ધારો.
હા.
બોલો.
બે બે.
બે, બીજો નંબર. જો બે આંકડો કયો તો આપણે આમાંથી એક અને બે પત્તા નીચે મૂકવાના અને પછી પાંચની ઢગલી કરવાની. એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ ભેગી કરી દેવાની. હવે તમે બે આંકડો કયો છે મને, તો હું એમાં એક હું ઉમેરું મારા તરફથી, ત્રણ.
હા.
તો આ એક, બે અને ત્રણ પત્તા નીચે લીધા. જો જો આ તમારું હઠીલું પત્તું ગમે એમ કરીએ ને તો પણ ચોથા નંબરે આવીને બેસી જ જાય. જો આ દસ પત્તા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. એમાં ચોથા ક્રમે એક, બે, ત્રણ ને આ ચોથો ક્રમ. આ તમે ખેંચ્યું તું,
હા, કાળીનો અઠ્ઠો.
આ ખેંચ્યું તું ને?
હા, બરાબર છે.
જો ફરી વખત આપણે કરીએ. જો હવે પાછું કોઈ પણ એક પત્તું ખેંચી લો. જો હવે તમે બરાબર સમજતા જજો. કોઈ પણ પત્તું ખેંચો, કેમેરામાં બતાવી દો,
હમ.
ઉપર મૂકી દો. હવે કોઈ પણ એકથી દસમાં ગમે તે એક આંકડો મને કહો.
નવ.
નવ. તો નવ આંકડો કયો તો નવ પત્તા આપણે નીચે મૂકવાના. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને આ નવ. બરોબર? હવે પાંચ પાંચ પાંચની ઢગલી કરવાની. એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ પહેલાં ઢગલી કરી હોય એ બીજા ઉપર મૂકવાની. અને તમે નવ આંકડો મને કહ્યો છે, હું મારા તરફથી એક ઉમેરું એટલે દસ. તો હવે દસ પત્તા નીચે મૂકવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. જોજો, તમારું કયું ખેંચ્યું તું એ યાદ છે ને?
હા.
કેમેરામાં બતાવ્યું તું એ પત્તું ચોથા ક્રમે જ આવીને બેસી ગયું હશે. એવું હઠીલું ને જિદ્દી છે. હું તો ચોથા ક્રમે જ આવીશ, હઠ લઈને બેઠું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ પત્તામાં ચોથા ક્રમે એક, બે, ત્રણ અને આ ચોથું. આ ખેંચ્યું તું?
હા, લાલનો એકો.
જો ચોથા, તમે ગમે ત્યાં આંકડો કરો ને એ ચોથા જ ક્રમે આવીને બેસી ગયું હોય.
હા, એ ચોથા ને. નવાઈની વાત છે.
પેલા તમે બીજું કીધું તું, પછી તમે નવ આંકડો ગયો. ફરી વખત છેલ્લી વાર કરી લઈએ.
હા.
આ વખતે કોઈ બીજો આંકડો કરજો. ખેંચો ગમે તે, બતાવી દો કેમેરામાં.
હમ.
હવે કોઈ પણ એક આંકડો કહો.
બે.
પેલા તો બે કર્યો હતો, સૌથી પહેલા આપણે બે જ કર્યો હતો.
તો છ રાખો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ.
બરાબર.
હવે એના પાંચ ભાગ કરવાના. બે, ત્રણ, ચાર ને પાંચ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પેલો ભાગ બીજા ઉપર મૂકી દેવાનો. તમે છ કહ્યું ને, મારા તરફથી એક ઉમેરું ને સાત આપણે નીચે મૂકીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. જોજો હો, ચોથા ક્રમે જ આવીને બેઠું હશે તમારું ખેંચેલું પત્તું. એક, બે, ત્રણ ને આ ચાર. આ ખેંચ્યું તું?
હા, લાલનો એકો.
ફરી વખત લાલને એક જ ખેંચ્યો તો
હા, તો જ ખબર પડે ને તમે કેવું જાદુ.
ચોથા ક્રમે જ આવીને બેસી જાય. બોલો, કેવું હઠીલું જિદ્દી પત્તું છે.
હા ભાઈ.
આપણે હવે ફરી પાછા નવા જાદુ સાથે મળશું. આવજો.